જેલમાંથી છૂટેલો એક ગુનેગાર સંબંધીઓને ફોન કરીને પૈસા માંગતો હતો અને કેદીને સુવિધા આપવાના નામે ખંડણી ઉઘરાવતો હતો જેલમાંથી છૂટેલો એક ગુનેગાર હવે નકલી જેલર બની ઠગાઈના રસ્તે ચડી જેલમાં બંધ કેદીના પરિવારને ઠગતો ઈસમ ઝડપાયો છે આ નકલી જેલરે રાજપુર જેલમાં બંધ કેદીના અડજણ ખાતે રહેતા તેમના પરિવારજનોને ફોન કરી તેઓ પોતાની ઓળખ જેલ અધિકારી તરીકે બતાવી અને કેદીને તમામ સુવિધા અથવા લાભ મેળવી આપવાના બહાને પૈસા માંગ્યા હતા આવી બીજી ઘટનામાં પણ સુરતના બજાર વિસ્તારમાં રહેતા એક યુવક પાસે પણ લાજપુર જેલમાં બંધ એક કેદીના નામે ખંડણી માંગી હતી જ્યારે પીડિત પરિવારો આ સંદિગ્ધ ફોન કોલ્સ અંગે જેલ પ્રશાસન અને પોલીસને માહિતી આપી ત્યારે તપાસ શરૂ થઈ તપાસ દરમિયાન આ નકલી જેલરની ઓળખ એક એવા વ્યક્તિ તરીકે સામે આવી જે ભૂતકાળમાં જેલમાં કેદી રહી ચૂક્યો છે જેલમાં રહેવા દરમિયાન મળેલી માહિતી અને અનુભવનો દુરુપયોગ કરી તેણે ઠગાઈની યોજના બનાવી હતી અમદાવાદ ઝોન ટુ પોલીસે શંકાસ્પદ વ્યક્તિને ઝડપી કબજો સચિન પોલીસને સોંપ્યો હતો આ ઘટનાથી જેલ પ્રશાસન અને પોલીસે કેદીઓના સંબંધીઓને આવા ફ્રોડ કોલ આવે તો નજીકના પોલીસ સ્ટેશનમાં ફરિયાદ આપવા જણાવ્યું હતું કેમેરામેન હકીમ શેખ સાથે વસીમ હાસમીનો રિપોર્ટ આઝાદ ન્યૂઝ સુરત તારીખ પંદર અગિયાર બે હજાર પચીસના રોજ સચિન પોલીસ સ્ટેશનમાં એક ગુનો દાખલ થયેલો હતો એમાં અજાણ્યા વ્યક્તિના વિરુદ્ધમાં ગુનો દાખલ થયેલો હતો એ અજાણ્યો વ્યક્તિ એના મોબાઈલ ફોનથી લાજપોર જેલમાં એક અડાજણ પોલીસ સ્ટેશનના ગુનાના કામે ત્રણ આરોપી જ્યુડિશિયલ કસ્ટડીમાં હતા એના સગા સંબંધી પાસેથી જેલર તરીકે ઓળખાણ આપી અને એમની પાસેથી પૈસાની માગણી કરતો હતો જે અનુસંધાને અજાણ્યા વ્યક્તિ વિરુદ્ધમાં ગુનો દાખલ થયેલો હતો ગુનો દાખલ થયા પછી ગુનાની તપાસના કામે જે નંબર ઉપરથી ફોન આવતો હતો એનો સીડીઆર મેળવવામાં આવ્યા અને બીજા મુદ્દાઓ પર પણ તપાસ હાથ ધરવામાં આવી દરમિયાન અમદાવાદ શહેરના ઝોન ટુના ડીસીપી સાહેબની એલસીબીની ટીમ છે એમની સ્પેસિફિક બાતમી મળેલી હતી એ બાતમી આધારે એમણે આ આરોપી જે છે એને ઝડપી પાડ્યો હતો આરોપીનું નામ છે રાજેશભાઈ નરેન્દ્રભાઈ ત્રિવેદી કરીને એમનું નામ છે એ મૂળ સુરેન્દ્રનગરનો રહેવાસી છે પણ હાલ ઈસનપુર અમદાવાદ ખાતે રહે છે આ આરોપી આરોપીની ત્યાંથી કબજો લઈ અને સચિન પોલીસ સ્ટેશનના ગુનાના કામેની ધરપકડ કરવામાં આવેલી છે તપાસ દરમિયાન જે માહિતી મળેલી છે અને જે આરોપીના વિરુદ્ધમાં જે ગુના દાખલ થયેલા છે એની હકીકત પણ મેળવવામાં આવેલી છે તો આ આરોપીના વિરુદ્ધમાં ગાંધીનગર અમદાવાદ શહેર અને અમરેલી જિલ્લામાં જિલ્લાના અલગ અલગ પોલીસ સ્ટેશનમાં ગુના દાખલ થયેલા છે ભૂતકાળમાં આ આરોપીએ પોલીસ તરીકે ખોટી ઓળખાણ આપી મહેસૂલના અધિકારી તરીકે ખોટી ઓળખાણ આપી અને ફૂડ સેફ્ટી ઓફિસર તરીકેની ખોટી ઓળખાણ આપી અને આ રીતના પૈસા પડાવતો હતો એટલે આ રીતની આની મોડ સોફરન્ડિજે છે આ આરોપી આરોપીએ જસ્ટ ડાયલ મોબાઈલ એપ્લિકેશનમાંથી અડાજણ પોલીસ સ્ટેશનના અડાજણ પોલીસ સ્ટેશનના ટેલિફોન નંબર મેળવી અને એ ટેલિફોન નંબર ઉપર પીએસઓ જોડે વાત કરી અને પીએસઓને એવું કહ્યું કે આ જે અડાજણ પોલીસ સ્ટેશનના જે ગુનામાં ત્રણ આરોપીઓ પકડાયેલા છે એ એનો હું એડવોકેટ બોલું છું અને કેટલા વાગે આરોપીઓને રજૂ કરવાના છે એની માહિતી મેળવી તદઉપરાંત આ ત્રણેય આરોપીઓના જે સગા સંબંધીઓના મોબાઈલ નંબરની પણ માહિતી એને પીએસઓ પાસેથી મેળવેલી હતી એ રીતના આ રીતના એ પ્રકારે આ માહિતી મેળવી અને એમણે જે આરોપીઓના સગા સંબંધીઓને ફોન કરી અને પૈસાની માગણી કરેલી હતી હાલમાં ગુનાની તપાસ ચાલુ છે બીજું કે આ જ આરોપી વિરુદ્ધમાં અઢાર અગિયાર બે હજાર પચીસના રોજ મૈધરપુરા પોલીસ સ્ટેશનમાં પણ એક ગુનો દાખલ કરવામાં આવેલો છે અને એમાં પણ મોડસ ઓફ રેન્ડી સેમ પ્રકારની એટલે કે જેલના અધિકારી તરીકેની ઓળખાણ આપી અને એણે એક બીજા આરોપી કે જે જ્યુડિશિયલ કસ્ટડીમાં હતા એના સગા સંબંધી પાસેથી પૈસાની માગણી કરી હતી એટલે આ સંબંધે પણ મૈધરપુરા પોલીસ સ્ટેશનમાં ગુનો દાખલ થયેલો છે